ભારત દેશમાં સો કરોડ ડોઝ રસીકરણ સમાપ્ત થતા સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. સુરત જિલ્લાના બારડોલીના સત્યાગ્રહ હોસ્પિટલ ખાતે દીવડાઓ સળગાવી પોલીસ બેન્ડ તેમજ કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. ગત દોઢ વર્ષથી વિશ્વના દેશોમાં મહામારી બનેલ કોરોના ફેલાયો છે, તો ભારત દેશમાં પણ કોરોના મહામારી સામેના જંગમાં રસીકરણ અભિયાને વેગ અપાયો હતો. આ દેશમાં લોકોને સુરક્ષિત રાખવા હાલ સો કરોડ લોકોને રસીકરણ કરાયું છે. ત્યારે આ સિદ્ધિને બિરદાવવા સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા કોરોના વોરિયર્સ બિરદાવવા અને રસીકરણ કામગીરીને બિરદાવવા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લાના બારડોલી સત્યાગ્રહ હોસ્પિટલ ખાતે જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી છે.
સો કરોડ લોકોએ વેક્સિનેશન લીધી, જેના અનુસંધાનમાં ખાસ કરીને રાજ્યના ગૃહ મંત્રાલય દ્વારા આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં પોલીસ વિભાગ દ્વારા, પોલીસ બેન્ડ દ્વારા જે પણ જિલ્લાની સિવિલ હોસ્પિટલ છે કે રેફરલ હોસ્પિટલ છે, પીએચસી સેન્ટર છે, ત્યાં મેડિકલ સ્ટાફને સન્માનવાનો આજરોજ કાર્યક્રમ રાખવામાં આવેલો, જેના અનુસંધાનમાં સુરત જિલ્લામાં બારડોલી સિવિલ હોસ્પિટલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. અને આ કાર્યક્રમમાં અમે કોરોના વોરિયર્સની સાથે સાથે સિવિલ હોસ્પિટલના તમામ મેડિકલ સ્ટાફનું પણ ખૂબ સન્માન કર્યું છે, ફૂલોની પાંખડીથી સન્માન કર્યું છે. સાથે સાથે એક આદિવાસી નૃત્ય પણ એનું પરફોર્મન્સ કરવામાં આવ્યું છે. સાથે સાથે બેન્ડ બોલાવી અને બેન્ડની સુરાવલીઓ સાથે પણ આ સ્ટાફનું, સમગ્ર સ્ટાફનું સન્માન કરવામાં આવ્યું છે. અને છેલ્લે ફટાકડાઓ ફોડી અને આ લોકોને વધાવવાનું અમે આ રીતનું સરસ મજાનું એક આયોજન કર્યું છે કે જેથી કરીને મેડિકલ સ્ટાફને જે આટલી સરસ કામ કામગીરી કરી છે, ઉમદા કામગીરી કરી છે, તો પોલીસ વિભાગ દ્વારા, પોલીસ વિભાગના બેન્ડ દ્વારા એમને સન્માનિત કરવાનો આજે આ કાર્યક્રમ અત્રે બારડોલી સિવિલ હોસ્પિટલ ખાતે આયોજિત કરવામાં આવેલો.
બારડોલી ખાતે આયોજિત કાર્યક્રમમાં બારડોલી સીએચસી પીએચસી પર કામ કરતા કોરોના વોરિયર્સ સેવા આવા તબીબી સ્ટાફ પર પુષ્પવર્ષા કરીને વધાવવામાં આવ્યા હતા. સાથે જ પોલીસ બેન્ડ દ્વારા કાર્યક્રમને વધાવવામાં આવ્યો હતો. તેમજ સત્યાગ્રહ સરકારી હોસ્પિટલ બહાર દીવડાઓ પણ પ્રગટાવવામાં આવ્યા હતા. બારડોલીમાં રસીકરણ અભિયાનની વાત કરીએ તો એક લાખ આડત્રીસ હજાર લોકોને પ્રથમ ડોઝ અપાઈ ચૂક્યો છે, એટલે પાસઠ હજાર લોકોને બીજો ડોઝ પણ અપાયો છે. તો જિલ્લા પોલીસ વડા તેમજ બારડોલી ડીવાયએસપી સહિત જિલ્લાના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. Yasir Kagji, G twenty News, Bardoli.